Surendranagarનું R R R સેન્ટર આજે માત્ર કચરા વ્યવસ્થાપન કેન્દ્ર નહીં, પરંતુ સ્વચ્છતા સાથે સમાજ સેવાની જીવંત મિસાલ સાબિત થઈ રહી છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ કાર્યરત આ કેન્દ્ર લોકો પાસેથી જૂના કપડાં, પુસ્તકો અને રમકડા જેવી ઉપયોગી વસ્તુઓ એકત્રિત કરી અને જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહી છે. કચરામાં જતી વસ્તુઓને ફરી એકવાર ઉપયોગમાં લઈ અને આ પહેલે પર્યાવરણ અને સંરક્ષણ સાથે માનવતાનો સુંદર સંગમ રચ્યો છે. વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં કાર્યરત આ R R R સેન્ટર સાચા અર્થમાં રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલના સિદ્ધાંતને સાકાર કરી રહ્યું છે. અહીં નાગરિકો ઘરનો જૂનો સામાન ફેંકી દેવાને બદલે દાન કરે છે અને સેન્ટર ખાતે આ સામાનની રૂપરેખા તૈયાર કરી તેનું સુવ્યવસ્થિત વર્ગીકરણ કરવામાં આવે છે. આ પ્રક્રિયાની સમીક્ષા કરતા જણાવ્યું છે કે વહીવટી તંત્ર દ્વારા નાગરિકોના સહકારથી સેવાભાવી કાર્યની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. શહેરના જાગૃત નાગરિકો હવે પોતાના સંતાનોના જૂના પુસ્તકો અને રમકડા અહીં જમા કરાવી રહ્યા છે. અગાઉ પણ રસ્તા પર રઝળતો અને કચરામાં ફેંકી દેવાતો સામાન હવે ગરીબ પરિવારો માટે ઉપયોગી બની રહ્યો છે. તો પર્યાવરણની જાળવણી માટેની આ સઘન કામગીરીમાં કોઈ પણ પ્રકારની ચૂક ના રહે તે માટે સ્વચ્છતા નિરીક્ષકો સાથે સતત જે છે તે દેખરેખ રાખવામાં આવી રહી છે. લોકોમાં વધતી જતી આ જાગૃતિ આવનારા સમયમાં પર્યાવરણ બચાવવાના પોઝિટિવ એંધાણ છે. તો આ પહેલે સાબિત કર્યું છે કે કચરાનું સંચાલન જો વ્યૂહાત્મક રીતે કરવામાં આવે તો તે ઉત્તમ સમાજ સેવા બની શકે છે. Surendranagarનું આ કેન્દ્ર અત્યારે અન્ય શહેરો માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થઈ રહ્યું છે. તો વહીવટી તંત્ર દ્વારા આ મોડલને વધુ વિસ્તૃત કરવા માટે તત્પર હોવાની પણ વાત કરવામાં આવી છે. લોકોની સેવા કરવાની આ ઘેલછા સામાજિક અનિષ્ટ દૂર કરવામાં અને સ્વચ્છ ગુજરાતની ઓળખ મજબૂત કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. આપના શહેરમાં પણ જો આ રીતની વ્યવસ્થા હોય તો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.